વડોદરાની ઐતિહાસિક ધરોહરની જાળવણીમાં વડોદરા મહાનગરપાલિકા નિષ્ફળ રહી હોવાની સ્થાનિકોમાં નારાજગી છે. ગાયકવાડી રાજવીઓની દેન સમા લહેરીપુરા ગેટની છત ગાયબ થઈ ગઈ છે, જેના કારણે વરસાદી પાણી સીધું ગેટ પર પડે છે. વર્ષ બે હજાર બારથી બે હજાર સોળ દરમિયાન પાસઠ પંચોતેર લાખ રૂપિયાના ખર્ચે રિનોવેશન કરવામાં આવ્યું, પરંતુ પતરાવાળી છત બે હજાર એકવીસમાં તૂટી પડી, જે અત્યાર સુધી રિપેર થઈ નથી. સ્થાનિકોનું કહેવું છે કે પાલિકા ધરોહરનું જતન ન કરી શકે તો તેને રાજવી પરિવારને પરત કરે. ન્યાય મંદિર અને લાલકોટની પણ દયનીય હાલત છે. રાજ્ય સરકાર હેરિટેજ જાળવણી માટે પ્રયાસ કરે છે, પરંતુ વીએમસીની સુરતી નુકસાન થયું છે.
આપણે જે ઊભા છે એની પાછળ જે ઇમારત છે એની પાછળ પંચોતેર લાખ રૂપિયાનો ખર્ચો થયો, એના પછી પતરા ઉડી ગયા. હવે વરસાદના પાણી સીધા અંદર પડી રહ્યા છે અને આ ઇમારતને નુકસાન થશે અને પડી જશે. સાથે માંડવીની એક ઇમારત છે, ન્યાય મંદિરની એક ઇમારત છે. આવી ઇમારતો જે ઐતિહાસિક છે એને સાચવવી જોઈએ, પરંતુ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ આ ઇમારતો જાળવવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીવડ્યા છે. જો પ્રધાનમંત્રી અથાગ પ્રયત્ન કરતા હોય તો આમણે આ ઇમારતો સાચવવી જોઈએ. વડોદરા શહેરની જનતા પણ આ ઇમારતો માટે ખૂબ જ કાળજી રાખવા માટે સક્રિય થઈ છે.
જે તે સંબંધિત અધિકારી જોડે વાત કરી અને સૂચના આપીશું કે ભાઈ, આમાં શું થઈ શકે છે આગામી દિવસોમાં ને જે રૂપિયા ખર્ચ્યા છે એ કેવી રીતે આમાં ખર્ચો થયો છે, કયા એંગલથી આના ઉપર ખર્ચો કરવામાં આવ્યો છે, તો એની તમામ તપાસ કરી અને આગામી દિવસોમાં આમાં શું વધારે થઈ શકે એની સૂચના અમે આપીશું.